કેવિ રિતે હાથીઓનો કાફલો મચ્છરના ગળામાં જંક કરે છે? શ્રીના ભુવાના વિજયમાં અષ્ટદિગ્ગજાઓમાં કૃષ્ણદેવ રાયલુ તેની ચાતુર્ય, ઝડપી સમજદારી અને ઝડપી હોશિયારી માટેનો રાજા જ્યારે પરીક્ષણમાં હોય ત્યારે પંક્તિઓ ભરવાની ખાસ કરીને રામલિંગમા તરફેણ કરવામાં આવે છે. રાયલુ પ્રખ્યાત હતા આંધ્ર ભોજા અને કવિતાઓના સ્વર્ગ તરીકે. તેના અંતર્ગત અને સમાજશક્તિમાં કટાક્ષ ગુણો રામલિંગા રાયલુ નજીક અને મોટા થઈ રહ્યા હતા દિવસેને દિવસે માં કોઈ ફેરફાર કર્યા વિના. નિયમ: તમે જેટલું વધારે વૃદ્ધિ પામશો તેટલી વધુ ઈર્ષ્યા અને વધારશો. અન્ય દરબારીઓ જેવા કે રામા રાજા ભૂષણા રામાલિંગાના સંગઠનની વૃદ્ધિઓ વિરુદ્ધ હતા. રાજા રાયલુ જ્યારે પણ હોય ત્યારે શક્યતા તે દરબારીઓ અને રામ રાજા ભૂષણા માટે કામ કરી રહ્યા હતા. રાજા સક્ષમ રામલિંગની છબીને નુકસાન પહોંચાડે છે અને તેના પર કાદવ ઉછાળે છેરામલિંગા અસરકારક રીતે આ પ્રયત્ન દરબારીઓની કસોટીઓનો દરેક સમયે સામનો કર્યા અને તબક્કે જેમ કે આ વ્યક્તિ સમાજશક્તિ અને ચાતુર્યતા રામલિંગ સાથે સ્પર્ધા કરવામાં અસમર્થ હતા. રામલિંગાને અપમાનિત કરવાનું નક્કી કર્યું. તેઓએ સોંપ્યું મુખ્ય પ્રવેશદ્વાર રક્ષકોને રામલિંગાનું અપમાન કરવાની જવાબદારી. પેલા ગરીબ સૈનિકો દરબારીઓ તેમજ ઓફર કરેલી લાલચની રકમમાં લાલચમાં આવ્યા અને એક લાઇન આપવામાં આવી હતી કે પ્રવેશદ્વાર પર રામલિંગ રોકવા માટે તે રક્ષકો. આ પંક્તિ હતી: કુંજારા યુધ્ધબુ ડોમા કુથુકા જોજને. અર્થાત હાથીઓનો કાફલો એકજમાં અટવાયો છે, મચ્છરનું ગળું. હંમેશાની જેમ રામલિંગા ભુવાના વિજયમાં પરિસર જઈ રહ્યો હતો અને રક્ષકો અટકાવ્યા હતા. તેમણે સવાલ કર્યો કે શા માટે તેઓ રસ્તો રોકી રહ્યા છે. સૈનિકોએ કહ્યું કે લાઇનિંગા રામલિંગા તેને પછી તે પરિસરમાં પ્રવેશદ્વારમાં કહ્યું. તેઓએ તેને આ છેલ્લી પંક્તિનો પાઠ કર્યો તે માટે પ્રથમ ત્રણ લીટીઓનું પઠન કરવું. રામલિંગા ઉકાળી અને પેલા સૈનિકો પર ક્રોધથી ધ્રુજી ઉઠ્યો. તરત જ સૈનિકોએ પાછળ શું કોણ છે તે સમજાયું. કઠોર શબ્દો સાથે તે પાઠ પૂર્ણ કર્યો. ગંજાથી થરાવી થુર કલાની સંજ થામુ ગુટી કુલુ ચાવી ગોત્રવા લંજલા કોરડા યોકડે કુંજારા યુમાથી કુથડા. જોકે રક્ષકો ઓના સમર્થન શકે તેના ઘણા સમય પહેલા કવિતા રામલિંગા મુખ્ય દરબારના ખંડમાં અકળ થઈ ગઈ હતી. થોડા સમય પછી જ્યારે રાજા રાયલુએ સાહિત્ય ચર્ચામાં આનંદમાં થયા રાઉન્ડમાં એકમાત્ર હતા. રક્ષકો હોલમાં પ્રવેશમાં ફરિયાદમાં કરી રામલિંગાએ તેમણે બદનામ કર્યા હતા. પ્રવેશદ્વાર પરની કવિતાઓ સાંભળ્યા પછી રક્ષકો દ્વારા વર્ણવવામાં આવેલી બધી જ વિગતો રાયલુએ રામલિંગાને એક્સપર્ટ કરવામાં આદેશ આપ્યો હતો. મહાભારતની પરિસ્થિતિ સાથે સમાંતર રેખાઓને લઈને એક કવિતા રચના કરો. રામલિંગાએ એમાંથી ઉભરેલું છે અને તેમનું આસાન છે અને રાજા રાયલુને સલામ કર્યો. પછી તેમણે કહ્યું કે રાજા ચેડી પાંડિયન ભુજનાલ વિરાડુ કોલામાં પલાવી સંજય વિરોધનામી કુંજારા યુદ્ધમાં ડોબા કદ કુથકા જોગસે. મહાભારતમાં પાંડવો એક જેવા શક્તિશાળી યોદ્ધાઓનો કાફલો ગુજારામાં હારવું કરશો સાથે તેઓએ થોડા સમય માટે ગુપ્ત રહેવું પડ્યું અને આ સમયગાળા દરમિયાન તેઓએ નબળા શાસક વિરાટની સેવા કરી. બધા જ ભગવાન દ્વારા છે.
પાટણનું ભાગ્ય હોવા છતાં આવા નબળા વ્યક્તિની સેવા કરવાના જાણીતા યોદ્ધાઓ આ એક જેવું છે. મજબૂત હાથીઓનો કાફલો એક નાના મચ્છરના ગળામાં અટવાઈ ગયો છે. રાયલુએ બધા તાળી પાડી. રામલિંગાની ચાતુરી અને સમજશક્તિથી ભરેલું કથન માટે તેમની પ્રશંસા આખા ઘરમાં. રાયલુએ રામલિંગાને ગળે લગાવ્યો અને રામલિંગાના શબ્દો છે વાત સાથે સંમત થઈને તેની પ્રશંસા કરી. બેદરકારી તલવારની જેમ આ સ્થિતિ રામલિંગાને રાયલુને વધુ નજીક લાવી. ના તમામ પ્રયત્નો રામલિંગાને ફસાવવાના ઇરાદા દ્વારા રાજા રાયલુ સમક્ષ તેની છબી કાપી નાખી. દરબારીઓ કવિ રામરાજાભૂષણના કાચા કપાસના ટુકડાની જેમ ઉડી ગયા. રામલિંગાની બુદ્ધિનો વંડોળ. अगर आपको हमारी वीडियो अच्छी लगी हो तो लाइक, शेयर, सब्सक्राइब ज़रूर करें।